ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ એક હજાર પાંચસો ચોર્યાસી જેની કુલ્લે કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર ચારસો તથા એક્ટિવા મોપેડની કિંમત રૂપિયા પચાસ હજાર જે તમામ મુદ્દામાલની કિંમત રૂપિયા બે લાખ આઠ ચારસોના મત્તાના પ્રોહીનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા second police inspector Shri VB Gohil તથા surveillance police sub inspector H J Machhar નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ દુધાભાઈ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈ નાઓની સંયુક્ત બાતમી આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની પ્લાસ્ટિકની એકસો એંસી મિલીની બોટલો નંગ એક હજાર પાંચસો ચોર્યાસી, જેની કુલ્લે કિંમત રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજાર ચારસો તથા સદર પકડાયેલ દારૂની હેરફેર કરવા માટે ઉપયોગમાં લીધેલ એક્ટિવા moped number GJ zero five H HS one zero nine four, જેની કિંમત રૂપિયા પચાસ હજાર, જે તમામ મુદ્દા માલની કિંમત રૂપિયા બે હજાર બે લાખ આઠ હજાર ચારસો મત્તાની સાથે આરોપી અજીત રાજનારાયણ સિંહ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહેઠાણ રૂમ નંબર એક, પરશુરામની ચાલ, રોફેલ કોલેજ રોડ, વાપી, જિલ્લો વલસાડનાને પકડી પાડેલ. ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી, ગુના નંબર બે હજાર ચોવીસ, પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ એ ઈ એકસો સોળ બી એક્યાસી અઠ્ઠાણું બે મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ police sub inspector H J મચ્છરનાઓ કરી રહ્યા છે. જે ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ બાતમી આધારે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news ચેનલ ફેઝલ શેખની સાથે.